નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારા YouTube channel King Kanani Creation માં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઓળખીશું ઇતિહાસની એક એવી આશ્ચર્યજનક જગ્યા વિશે, જે આજે પણ ઘણા રહસ્યો સાથે ભરેલી છે, જેનું નામ છે મોહેંજો દડો. મોહેંજો દડો એટલે કે મૃતકોનું ઢગલું. ભારતના હડપ્પા સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ શહેર હતું, જે આજના પાકિસ્તાનમાં સ્થિત છે. આ શહેર લગભગ 4500 વર્ષ જૂનું છે અને એટલું જ અદ્યતન હતું કે ત્યાંના નગર રચના, ગટર પ્રણાલી અને ઇમારતો આજની મોડી સંસ્કૃતિ માટે આશ્ચર્યજનક છે. આ શહેરની ખાસ વાત એ હતી કે અહીંના લોકો ખૂબ જ સાફ સફાઈ રાખતા હતા. દરેક ઘરમાં સારી રીતે ગટર લાઇન જોડાયેલી હતી. મોટાભાગના ઘરો પાકા ઈંટોથી બનેલા હતા અને બે માળવાળા ઘરો પણ મળ્યા છે. મોહેંજો દડોનું સૌથી પ્રસિદ્ધ સ્થાપત્ય છે ગ્રેટ બાથ, એક મોટું તળાવ જે આ ધાર્મિક વિધિઓ માટે વપરાતું હતું એવું માનવામાં આવે છે. આથી આપણને એ પણ સંકેત મળે છે કે હડપ્પા સંસ્કૃતિમાં ધર્મ અને સ્વચ્છતાને મહત્વ આપવામાં આવતું હતું. અહીંથી મળેલી મુદ્રાઓ, મૂર્તિઓ અને દાગીના આપણને ત્યાંની કલાકૃતિ અને વેપાર વ્યવસ્થાની જાણકારી આપે છે. તો મિત્રો, મોહેંજો દડો એ માત્ર ખંડેર નહીં, પણ આપણા ભૂતકાળની એક જીવંત પુરાવો છે. મિત્રો, આવી જ ઇતિહાસની માહિતીઓ માટે અમારા YouTube channel King Kanani Creation ને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.